નમસ્કાર અને આભાર. અવસર આવી ગયો છે નવરાત્રિનો અને અવસર ઇવેન્ટની જે નવરાત્રિ છે એટલે કે રમઝટ બે હજાર ચોવીસ, સાહીઠ હજાર સ્ક્વેર ફૂટનો આ ડોમ, ત્યાં મોટામાં મોટો સ્ટેજ, કે વરસાદ હોય કે વાવાઝોડું હોય, આ ઇવેન્ટ હવે અટકવાની નથી. નવસારીની કાં તો દક્ષિણ ગુજરાતની સૌથી સફળ નવરાત્રિ રહેવાની છે.
વુડન પ્લેટફોર્મ છે. પછી જેમ કે આપણે કીધું હતું કે હિટલોન છે, આપણે હિટલોન આપવાના છે વુડન પ્લેટફોર્મની ઉપર, આ હિટલોન છે.
પરંપરાગત ગરબા થઈ રહ્યા છે એસી ડોમમાં, જેમાં ફર્સ્ટ ટાઈમ નવસારીમાં થઈ રહ્યું છે અને તેની અંદર ચાર હજારથી વધુ કેપેસિટી I guess આ ઇવેન્ટમાં અહીંયા થઈ શકશે. યસ યસ જેણે ઓર્ગેનાઇઝેશન કર્યું છે તેને એકચ્યુઅલી સેલ્યુટ છે કે આવી હિંમત કરી ફર્સ્ટ ટાઈમ નવસારીમાં અને actually it's needed in Navsari.
Focus કર્યું છે આપણે બધાને સારામાં સારી સ્પેસ આપી શકીએ સ્ટેજ ઉપર, તેના માટે આપણે પૂરેપૂરો ફોકસ કરીને સાહીઠ બાય પાંત્રીસનો આપણે આખો સ્ટેજ ઊભો કર્યો છે.
સાઠ ટકા તૈયારીઓ થઈ ગઈ છે અને કાલ સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જશે. સફળ માતાજીના આશીર્વાદ છે કે નવરાત્રિ આપણી સફળ જ જવાની છે અને પબ્લિકના રિવ્યૂઝ, અમારા પાસ જે રીતના સેલ થઈ રહ્યા છે ઓનલાઈન, ઓફલાઈન, બોક્સ ઓફિસ પરથી, તો બહુ જોરદાર રિવ્યૂ, એકદમ નવસારીનો જોરદાર ગરબા પ્રેમીઓનો પ્રતિસાદ મળી રહ્યો છે.
એસી તો પણ બહુ ઠંડી લાગે તેવું છે યાર.
પહેલાં ઇન્ટરવ્યૂમાં આપને કીધું હતું એ રીતે ગરમી લાગવાના કોઈ ચાન્સ જ નથી. રમ્યા ગરબા રમ્યા પછી પણ ગરમીને ગરમી નહીં લાગે એ રીતનું આખું સેટઅપ સાડી આઠસો ટનનું એસી આપણે કરેલું હતું.
તો હવે આ વિડીયો જે લોકો આખો જોઈ લે, આપણે બે મેમ્બર એવા સિલેક્ટ કરીએ કે આ આખો વાસ્તવિકતાનો વિડીયો આખો જોવાનો, અમે શું શું ડિટેલ આપતા છે. હજુ એક વખત નિલયભાઈ ડિટેલ આપશે કે અહીંયા શું સુવિધા છે, એ ડિટેલવાળો એક વિડીયો જે પોસ્ટ કરશે. વાસ્તવિકતાને કોલોબ્રેશન કરજો, અવસરને કોલોબ્રેશન કરજો અને સારો વિડીયો હશે તેને અમને પ્રી નવરાત્રિના પહેલી તારીખના પાસીસ ને પહેલી તારીખના પાસીસ અમે ઉમેશ બારોટભાઈના ત્રણ પાસીસ આપવાની જવાબદારી મારી.
પહેલી તારીખ ઉમેશ બારોટભાઈના પ્રી નવરાત્રિના પાસે.
હવે ઇવેન્ટવાળા જે ખરા કે નહીં, ત્યાં સીટ તો રીયુઝ કરી શકે, પણ આ લોકોએ બધી નવી મંગાવી. એમ કે કે વાણિયા પૈસા સાચવે ને બચાવે, પણ આ વાણિયા બુદ્ધિ એવી છે કે સારામાં સારું આપીએ કદાચ. અને એ અહીંયા દેખાયું છે, આ બધી નવી સીટ છે, નવી સીટ છે આ
હા, આ એના બાકી અનયુઝ
આ બધા રોલ છે. ત્રીસ તારીખે, ત્રીસ સપ્ટેમ્બર સાંજે સાડા આઠથી સાડા દસ વાગ્યા સુધી આ લોકોની રિહર્સલ છે. તો આ નિલયભાઈ અને ભાવિકભાઈ એમ કહે છે કે શહેરની જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ હૃદયપૂર્વક કે તમે આવો, અમારી પ્રેક્ટિસ જુઓ, આ એસી ડોમ જુઓ, અહીંયા કેવી અનુભૂતિ થાય છે, કેટલું કમ્ફર્ટ ઝોન છે, કેટલું કમ્ફર્ટ લેવલ છે તે તમે ચેક કરો અને પછી ડિસાઈડ કરજો. નમસ્કાર અને આભાર. અવસર આવી ગયો છે નવરાત્રિનો અને અવસર ઇવેન્ટની જે નવરાત્રિ છે બે હજાર ચોવીસ એટલે કે રમઝટ બે હજાર ચોવીસ, એની શરૂઆતની તૈયારીઓ છે. લગભગ હવે ત્રણ તારીખથી નવરાત્રિ છે, આજે તારીખ થઈ ગઈ ઓગણત્રીસ અને અમે અહીંયા આવ્યા છે કે શું કામકાજ ચાલી રહ્યું છે. ખરેખર ધ્રુજારી આવી જાય તેવી ઠંડી છે અત્યારે. એસી ચાલુ કરી દીધી ટેસ્ટિંગ માટે. લાઇટો ઉપર તમે જોઈ શકો અને વિશાળ ડોમ, લગભગ સાઠ હજાર સ્ક્વેર ફૂટનો આ ડોમ, ત્યાં મોટામાં મોટો સ્ટેજ અને અહીંયાની જે હાલની જે પરિસ્થિતિ છે એ જોઈને એવું લાગે કે વરસાદ હોય કે વાવાઝોડું હોય, આ ઇવેન્ટ હવે અટકવાની નથી. અને જે ચર્ચાઓ ચાલી રહી છે એ ચર્ચાઓ મુજબ કદાચ અવસર ઇવેન્ટ્સની જે આ નવરાત્રિ છે રમઝટ બે હજાર ચોવીસ, એ નવસારીની કાં તો દક્ષિણ ગુજરાતની સૌથી સફળ નવરાત્રિ રહેવાની છે એવા મને પરિણામો મળે તો નવાઈ નથી. કારણ કે જે રીતની નાગરિકો પાસેથી જે વાતો આવે છે, જે માહિતીઓ આવે છે અને જે ઇન્ટરેસ્ટ એ લોકો લઈ રહ્યા છે આ નવરાત્રિને લઈને, તે ખૂબ કહેવાય છે કે સન્માનીય છે એમ કહેવાય કહીએ તો ચાલે. કારણ કે શિસ્તબદ્ધ આયોજક અને એટલું શિસ્તતાથી આયોજન છે કે કોઈપણ જાતની અગવડ ખેલૈયાઓને કે જોવાવાળાને કે નાગરિકોને ના પડે. અહીંયાના આયોજકો સાથે થોડીક વાત કરીએ આપણે. ભાઈ, જોરમાં તૈયારી ચાલુ છે ને?
ખૂબ જોરમાં ચાલી રહી છે.
તો હવે કેવી કેવી રીતનું બધું છે સ્ટેજ વેજ બધું
આપણે જેમ કે તમને કીધું જ હતું કે વુડન પ્લેટફોર્મ વુડન પ્લેટફોર્મ આપણે આપવાના છે, તો આ વુડન પ્લેટફોર્મ છે.
પેલા ફરાવતા ફરાવતા બતાવો.
પછી જેમ કે આપણે કીધું હતું કે હિટલોન છે, આપણે હિટલોન આપવાના છે વુડન પ્લેટફોર્મની ઉપર, આ હિટલોન છે ને એના ઉપર આપણે કાર્પેટ થ્રીડી કાર્પેટ આપવાના છે.
એના ઉપર હિટલોન.
તે આગળ આપણે જોઈ શકીએ તો આપણે થ્રીડી કાર્પેટ પણ છે જ. આપણો જે સ્ટેજ છે તે સામે તમે જોઈ રહ્યા છો, સાઠ બાય પાંત્રીસનો સ્ટેજ છે, પ્લસ આપણે એલઈડી સ્ક્રીન છે, એના ઉપર આખો ટ્રસ્ટ ઊભો કર્યો છે, સાર્ફી લાઇટ, પાલ લાઇટ અને અલગ અલગ પ્રકારની લાઇટ. સાઉન્ડ સિસ્ટમ જેમ કે મેં તમને કહી ગયો છું, હજુ પૂરેપૂરી નથી લાગી, પણ આ એના બેઝ ને ટોપ લાગી ગયા છે, થોડા હજુ બાકી છે, તે પણ કામ ચાલુ છે. આપણે એલઈડી જેમ કે કીધી હતી, એલઈડી મોટી એલઈડી સાઈડ ઉપર.
આપણે ત્યાં જઈને એલઈડી બતાવીએ ને શું લાગે છે હવે આપણે લોકોનો રિવ્યુ કેવા આવે છે?
લોકોના એકદમ રિવ્યૂ સારામાં સારા આવી રહ્યા છે. બોક્સ ઓફિસ પરથી પણ સારા પાસ વેચાઈ રહ્યા છે અને જેમ કે હું કહી ગયો આગળ, મી પાસમાં પણ ઘણા સારા પાસ વેચાયા છે.
હમ
આપણે એલઈડીની વાત કરીએ તો આ એલઈડી અહીંયા લાગી જ રહેલી છે. આ એસી પણ હમણાં ચાલુ થઈ જ ગયા છે.
હા
જેમ કે હું કહી ગયો, આપણે હજાર ટન એસી આપવાના છે, તો આપણા બધા એસી હમણાં ચાલુ થઈ જ ગયા છે.
હા
આ એલઈડી અત્યારે ફિટ થઈ રહેલી છે. આવી બાર બાય આઠની એલઈડી છ બાજુ લાગવાની છે, આવી છ સ્ક્રીન લાગવાની છે એલઈડીની.
હા
પ્લસ મેઇન સ્ટેજની એલઈડી છે તે તો છે જ અલગ.
હમ
એટલે આપણે સ્પોન્સર્સો માટે પણ ખ્યાલ રાખ્યો છે, સારામાં સારો આપણે સ્પોન્સર્સોનો ખ્યાલ રાખ્યો છે. પ્લસ સારામાં સારું આપણે નવસારીની જનતાને આપણે પ્રોવાઈડ કરીએ એવી આપણી ગણતરી છે અને આપણે સારામાં સારું કરી જ રહ્યા છે. આ તમે આપણું આ લાઇટિંગ પણ જોઈ શકીએ છીએ. જેમ કે આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામ પર વિડીયો રિવીલ કર્યો હતો કે આ રીતનું કરશું, તો તેવું આપણે સારામાં સારું આપણે કરીએ તે રીતનું આપણે વિડીયોમાં જેમ બતાવ્યું છે તેમ કરી બતાવ્યું છે આપણે.
હું એટલી ખાતરી આપું છું કે જે રીતે અમે બતાવ્યું છે અવસર ઇવેન્ટે, તે રીતે જ સેમ ટુ સેમ અહીંયા ગ્રાઉન્ડ પર થયું છે. પ્લસ આપણે એ લોકો માટે સિટિંગ પણ ડેવલપ કર્યું જ છે અલગથી. જે લોકો આપણા ગેસ્ટ, જે લોકો ખેલૈયાના પેરેન્ટ્સ છે કે ઉંમરલાયક જે છે, જે લોકોને બેસવાની સુવિધા છે, તે આપણે પણ તે પણ આપણે કરી જ છે ડેવલપ, કે તેના માટે શાંતિથી બેસીને જોઈ શકે, આરામથી મજા માણી શકે, સારામાં સારા વાતાવરણમાં એ લોકો ઝૂમી ઝૂમે ને જે લોકો ગાય છે તેને નિહાળી શકે.
ગેસ્ટ આવે તો તો જેમ કીધું તેમ કે અહીંયા પહેલાં આખું નવરા કંઈ તકલીફ ના પડે એટલે પહેલાં આખું આ વુડન ફ્લોરિંગ છે, તમે જોઈ શકો. એના ઉપર આ જાડી હિટલોન પાથરવામાં આવી છે, બરાબર. આ ફ્લોરિંગ ઉપર હિટલોન છે અને હિટલોન બાદ તેના ઉપર આ કાર્પેટ છે અને કાર્પેટ પણ ખાસી જાડી છે એમ, એટલે ખેલૈયાઓને રમવાની કોઈ તકલીફ ના પડે. સ્ટેજ બી બહુ મોટો છે, હું તમને સ્ટેજ પર લઈ જાઉં. અને હા ભાઈ, તો શું કહેતા છો? બોલો બોલો, આપણે કહેવાનું.
ના, એકચ્યુઅલી આ જે કાર્પેટને નીચે હિટલોન જે છે એ આપણે એકચ્યુઅલી ચાર લેયરમાં આપણે બનાવ્યું છે. ચાર લેયરમાં બસ નીચે પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિકની ઉપર આપણે પ્લાય અને એનું મટીરિયલ મૂક્યું છે, એની ઉપર હિટલોન મૂકી છે અને એની ઉપર આપણે આ થ્રીડી કાર્પેટ પાથરી છે. અને નેવું ટકા નહીં, લગભગ હંડ્રેડ પર્સન્ટ નવસારીનો કોઈ પણ ખેલૈયા અહીંયા આવીને રમશે, બરાબર છે, તો એને એવી ભાવના થશે કે લગભગ આ સિવાય મારે નવસારીની અંદર કોઈ પણ જગ્યા પર આવી મને રમવાનું આ પ્લેટફોર્મ નથી મળ્યું એમ, એ રીતના આપણે છે. અને એની સાથે જે ખેલૈયાની જે ટીમ છે અમારી, એ ટીમના પણ જે મિત્રો જે છે, બરાબર, જે સિંગરો જે છે, બરાબર છે, એ પહેલી તારીખથી જ એવા આર્ટિસ્ટો આપણે નવસારીને અવેલેબલ કરાવીએ છીએ કે નવસારીનો એક એક સંગીત પ્રેમી અને ગરબા પ્રેમી એવી પોતાની જાતને મજબૂર કરશે કે મારે હવે અવસરમાં જવું જ પડશે.
ઓકે, તો અવસરમાં જો બીજા એક બેન, નવસારીની તમામ મહિલાઓ ઝુંબા શીખ્યા એમની પાસે, એ ગરબા ગ્રાઉન્ડ જો આવ્યા. કઈ નહીં કઈ નહીં, એમાં કહેવાની કેવી લાગતી આ ઇવેન્ટની તૈયારી કેવી લાગે છે?
Very nice, very nice.
Zumba સાથે સાથે ગરબા રમાય,
ઝુંબા સાથે ગરબા નહીં, પરંપરાગત ગરબા થઈ રહ્યા છે એસી ડોમમાં, જેમાં ફર્સ્ટ ટાઈમ નવસારીમાં થઈ રહ્યું છે અને તેની અંદર ચાર હજારથી વધુ કેપેસિટી I guess આ ઇવેન્ટમાં અહીંયા થઈ શકશે. યસ યસ
વરસાદ નહીં નડવાનો હોય તો.
નહીં, બિલકુલ નહીં નડવાનો. બધી ગર્લ્સના, બધી વુમનના મેકઅપ બી પ્રોપર રહેશે, લુક્સ બી પ્રોપર રહેશે. They are very now very happy. નવસારીની girls અને વુમન માટે વેરી ગુડ.
અને તમે તો આવી બધી મોટી મોટી ઇવેન્ટમાં ફરો છો, બહાર બી, ગુજરાતની બહાર બી ગયા છો, કેવું લાગે આયોજન નવસારીમાં આવું?
I am actually I am very happy. First time જ્યારે સાંભળ્યું ત્યારે I am very very actually excite કે શું થશે, શું આ- શું એક્સાઇટમેન્ટ રહેશે, કેટલી મજા આવશે. ને આઈ એમ વેરી શ્યોર કે પીપલ આ વર્ષે સપોર્ટ આપશે અને નેક્સ્ટ યર પણ સપોર્ટ આપશે, એવરી યર સપોર્ટ આપશે. જેણે ઓર્ગેનાઇઝેશન કર્યું છે તેને એકચ્યુઅલી સેલ્યુટ છે કે આવી હિંમત કરી ફર્સ્ટ ટાઈમ નવસારીમાં. અને actually it's needed in Navsari. Navsari is also now very update city, so it's needed કે એક એસી ડોમની આ વખતે ઓર્ગેનાઇઝેશનની જરૂર હતી ગરબા માટેની.
અને બીજું કે હજુ તો આ ફિફ્ટી પર્સન્ટ જ રેડી છે ને બધા કહે કે ટ્વેન્ટી ફાઈવ હંડ્રેડ પાસના છે, તો શું લાગે, વર્થ it થઈ જવાના કે નહીં? મને તો પ્રિપેરેશન જોઈને એવું લાગે કે વર્થ it છે.
ઓબ્વિયસલી વર્થ it છે.
ડેફિનેટલી વધી છે, કેમ કે નેક્સ્ટ ટાઈમ પછી વધારે વધાવી દેશે, એના કરતાં આ વખતે મસ્ત લાભ લઈ લો. <laughs> પછી તો તમે તમે સામેથી ખર્ચીને આપશો પૈસા કે ભાઈ લઈ જાઓ અને લાવો એમ કરીને.
પછી એડવાન્સમાં
એક્સપિરિયન્સ સારો રહેશે એવું લાગે છે અને જય માતાજી, બધું સારું જ થશે.
તૈયાર તમે ઝુંબા સ્ટાઇલ ગરબા માટે?
ઝુંબા સ્ટાઇલ ગરબા માટે હું તો નથી તૈયાર, but yeah, all the best for all group કે બધા પોતાનું સારું પરફોર્મન્સ આવે ને ડેફિનેટલી સારું જ બધું થશે. માતાજી.
તો આ જીમી હતા, જીમી હતી, લાઈક ઝુંબા ક્લાસીસમાં બહુ અગ્રેસર છે અને શહેરમાં બહુ સારી રીતના આ ક્લાસીસોનું મહત્ત્વ સમજાવે. સ્ટેજ ઉપર જઈએ જરાક અને સ્ટેજની જાણકારી લઈએ. નિલયભાઈને બી બોલાવી લો ને ફોન કરીને. તો આ એલઈડી સ્ક્રીનનો સેક્શન છે અને અહીંયાથી સ્ટેજની એન્ટ્રી છે. સ્ટેજ બી બહુ મોટો બનાવ્યો ને?
બહુ મોટો. આપણે કલાકારોનું પણ ધ્યાન રાખીને આપણે સ્ટેજ સારામાં સારો, મોટામાં મોટો બનાવ્યો છે કે જેનાથી કલાકારો પણ પરફોર્મ કરતા હોય તો સારામાં સારી એમને પણ મજા આવે, નાચવા કૂદવાની પણ મજા આવે અને જે નીચેથી નિહાળતા છે તે લોકોને પણ જોવા કરવાની સ્પે મજા આવે કે કેટલી સ્પેસમાં એ લોકો પણ કોઈ સ્ટેપ કરવા હોય, ગરવું બકવું હોય તો એ લોકોને પણ મજા આવે.
હમ હમ હમ
જેમ કે હું તમને કહી જ ગયો કે આપણી એલઈડી જે છે મેઇન સ્ટેજની, આપણે બધા માટે જે કરી છે તે પણ આ તમને જોવા મળશે.
હમ
એની પણ ડિઝાઇન આપણે જબરજસ્ત રાખી છે. આખો સ્ટેજ કવર થાય તે રીતની આપણે એલઈડી સ્ક્રીન રાખી જ છે.
હમ
ને એવું નથી કે આપણે ખાલી એના પર જ ફોકસ કર્યું છે, આપણે બધાને સારામાં સારી સ્પેસ આપી શકીએ સ્ટેજ ઉપર, તેના માટે આપણે પૂરેપૂરો ફોકસ કરીને સાઠ બાય પાંત્રીસનો આપણે આખો સ્ટેજ ઊભો કર્યો છે.
ઓકે, બહુ જબરજસ્ત તૈયારી કરી નાખી ને.
તૈયારી જે રીતના આપણો કોન્સેપ્ટ હતો એ રીતે સાઠ ટકા તૈયારીઓ થઈ ગઈ છે અને કાલ સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જશે.
શું છે પબ્લિક રિવ્યૂઝ? મારા મારા સુધી તો સારા રિવ્યૂઝ આવ્યા. હું તો અત્યારથી જ સફળ નવરાત્રી કહું છું. શું લાગે તમને?
સફળ માતાજીના આશીર્વાદ છે કે નવરાત્રિ આપણી સફળ જ જવાની છે અને પબ્લિકના રિવ્યૂઝ અમારા પાસ જે રીતના સેલ થઈ રહ્યા છે ઓનલાઈન, ઓફલાઈન, બોક્સ ઓફિસ પરથી, તો બહુ જોરદાર રિવ્યૂ, એકદમ નવસારીનો જોરદાર ગરબા પ્રેમીઓનો પ્રતિસાદ મળી રહ્યો છે.
એસી તો પણ બહુ ઠંડી લાગે તેવું છે યાર.
પહેલાં ઇન્ટરવ્યૂમાં આપને કીધું હતું એ રીતે ગરમી લાગવાના કોઈ ચાન્સ જ નથી. રમ્યા ગરબા રમ્યા પછી પણ ગરમીને ગરમી નહીં લાગે એ રીતનું આખું સેટઅપ સાડી આઠસો ટનનું એસી આપણે કરેલું હતું.
ઓકે, તો હવે આ વિડીયો જે લોકો આખો જોઈ લે, આપણે બે મેમ્બર એવા સિલેક્ટ કરીએ કે આ આખો આપણો આજે આજનો જે આજનો જે બી ઇન the making video છે એ વિડીયો જોઈને એનો એક સારો રિવ્યૂ મૂકે. જે રિવ્યૂ સારો હશે તે ફર્સ્ટ થ્રી જણને આપણે પ્રી નવરાત્રિનો આગળના પાસ આપણે જાહેર કરી દઈશું. વાસ્તવિકતાનો વિડીયો આખો જોવાનો, અમે શું શું ડિટેલ આપતા છે, હજુ એક વખત નિલયભાઈ ડિટેલ આપશે કે અહીંયા શું સુવિધા છે, એ ડિટેલવાળો એક વિડીયો જે પોસ્ટ કરશે, વાસ્તવિકતાને કોલોબરેશન કરજો, અવસરને કોલોબરેશન કરજો અને સારો વિડીયો હશે તેને અમને પ્રી નવરાત્રિના પહેલી તારીખના પાસીસ ને પહેલી તારીખના પાસીસ અમે, હા, ઉમેશ બારોટભાઈના ત્રણ પાસીસ આપવાની જવાબદારી મારી અને આપણે જવાબદારી લઈએ એટલે પૂરી કરીએ.
પહેલી તારીખ ઉમેશ બારોટભાઈના પ્રી નવરાત્રિના પાસીસ.
શું શું સુવિધાઓ છે નાગરિકને કહેવો છો ફટાફટ?
સુવિધામાં આપણે એકદમ લક્ઝરી એસી ડોમ, એની સાથે આ તમે જોવો છો તે રીતે ડેકોરેશન એકદમ અલગ ગ્રાન્ડ બનાવ્યું છે. એસીથી માંડીને બધી સગવડ એકદમ જોરદાર આપણે ઓલમોસ્ટ ફૂલફિલ કરવા આવી ગયા.
આગ લાગી જાય તો શું કરવાનું?
આગ લાગી જાય તો આખું ફાયર ફાઇટર આ રોડ છે ત્યાંથી આખો દોડી શકે એમ છે અને ફાયર સેફ્ટીના બોટલ્સ અહીંયા આવી ગયા છે, એ બધા અહીંયા.
પવન સાથે વરસાદ ફૂંકાય તો, પવન બી ફૂંકાય તો વરસાદ સાથે અમુક બધા તંબુ બંબુ ઉખડી જાય અમુક જગ્યાએ.
અમારા ડોમનું એટલી સ્ટ્રેન્થ છે, અમારા ડોમની એટલી સ્ટ્રેન્થ છે કે એકસો ને વીસ કિલોમીટરની ઝડપે પવન આવશે તો બી અમારા ડોમને કંઈ નહીં થાય.
નીચેથી પાણી આવ્યું ને આ બધું પોચું થઈ ગયું તો
નીચે આપણે આઠ ઇંચનો આખું પ્લેટફોર્મ બનાવેલું છે અને એની ઉપર પ્લાય છે, તો પાણી આવવાના ચાન્સ નથી. અને આખું પાણી આખા ડોમની આપણે ગટર લાઈન એ રીતની આપી છે, એમાં મડ પંપ મૂકેલા છે, તો પાણી આવવાના તો કોઈ ચાન્સ જ નથી.
હવે ઠંડી લાગે ને, ઠંડીમાં સુસુ બી જલ્દી લાગે, શું કરવાનું?
એના માટે ટોયલેટ આવી ગયા છે, મોબાઈલ ટોયલેટની આપણે દસ મોબાઈલ ટોયલેટની સગવડ કરેલી છે.
ભૂખ લાગે તો?
ભૂખ લાગે તો એકદમ હાઇજેનિક આપણા જે બધા ફૂડ સ્ટોલ છે એ પણ રેડી થઈ ગયા છે અને કાલે આખો સેટઅપ લાગી જવાનો છે.
હવે મને બે ચાર છોકરાઓનો મેસેજ એવો આવે કે રજનીશભાઈ સેલ્ફી સ્ટેન્ડ બનાવડાવજો. તા
હા, આપણું જે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી જ્યાં પબ્લિકનું પાસ ચેકિંગ થઈને એન્ટ્રી થવાની ત્યાં આપણે પાંચથી છ અલગ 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 સેલ્ફી બૂથ રાખેલા છે.
કેટલો ખર્ચો કરી પાડ્યો?
ખર્ચાની વાત કરું તો અમારો ઓલમોસ્ટ પોણા બે જેવો આ પ્રોજેક્ટ છે.
બાપરે બાપ બોસ, ચાર છોકરાઓ છે અને આના કરતાં સારું ઉદાહરણ વિકસિત ભારત યુવા પેઢીનું કે આત્મનિર્ભર ભારતનું બીજું કોઈ ના હોઈ શકે. પોણા બે કરોડ રૂપિયાની ઇવેન્ટ આખી અને આ હેન્ડલ આ ચાર છોકરાઓના ખભા પર થાય છે. It's a benchmark. આ તમે એમ કહી શકો કે નવસારીની હિસ્ટ્રીમાં કદાચ ઓછી વયના યુવાનો સાથે આ ઇવેન્ટ સૌથી મોટામાં મોટી ઇવેન્ટ કહેવાય. અને જ્યારે આપણા શહેરના, આપણા આજુબાજુના વિસ્તારના યુવાનો જ્યારે આટલી મોટી મહેનત કરતા હોય, આટલી હિંમત કરતા હોય, ભલે એ લોકો કમાશે, એ લોકો કમાશે તો એની સાથે લગભગ લગભગ એક હજાર લોકોને આમાં રોજગારી મળશે. કેટલા સ્ટોલ ધારકો આવશે, કેટલા વેન્ડરો આવશે, લાઇટવાળો આવશે, પૂજાવાળો આવશે, આરતીવાળો આવશે, ફૂલવાળો આવશે, મૂર્તિવાળો આવશે, એલઈડીવાળો આવશે, ડ્રમવાળો આવશે, કેટલી કેટલી કોમ્યુનિટીને આ લોકો ઇન્કમ ઊભી કરીને આપશે. એટલે જે આમ આપણે એક સારા પોઝિટિવ વેમાં કહીએ તો કે મા અંબાનો આશીર્વાદ એ તમામને આ રીતના મળવાનો. કેટલી કેટલાય લોકો એવા હશે આ વેન્ડર વેન્ડરની સિચ્યુએશનમાં કે એ લોકો આખા વર્ષની ઇન્કમ અહીંથી ડેવલપ કરશે, કારણ કે આટલા મોટા મોટા જે પ્રસંગો જે થાય તે સુરત, બરોડા, અમદાવાદ જેવી સિટીમાં થાય છે, પરંતુ નવસારીમાં એ થવા જઈ રહ્યો છે. તો નવસારીના લોકલ લોકોને અહીંયા કામ મળશે, મહેનત મળશે. લોકો જે સ્ટોલ મૂકશે તેની એટલે એમ કહેવા જઈએ તો એક ઇવેન્ટ સક્સેસ સાથે આશીર્વાદ પણ આ લોકો મેળવવાના છે. અને આવું આવી જ્યારે મહત્ત્વની ઇવેન્ટ થતી હોય તો ખરેખર આપણે એમને સાથ સહકાર આપવો જોઈએ. હું પણ તમને આગ્રહ કરું કે આપ ઇવેન્ટમાં આવજો, એક દિવસ આવો, બે દિવસ આવો, આખી હું તો એમ કહું કે આખી સિઝન આવો અને મજા માણો. અહીંયા આપણે લાઈવ તો તમે જોવાના જ છો, પણ ખરેખર અહીંયા આવીને વધારે મજા કરશો તો વધારે મજા, કારણ કે ખેલૈયાઓ આવશે, લોકો મળશે. અને ભાઈ, આ કોઈનું કંઈ ખોવાઈ બોવાઈ ગયું તો સીસીટીવી બધા ઓકે જ છે ને?
આપણા પંચોતેર આઈપી એડ્રેસવાળા સીસીટીવી કેમેરા આખા ડોમને કવર કરે.
હા, એ તો તમે આગળ કીધેલું.
ડોમની બહાર પબ્લિક ગાડીમાંથી ઉતરીને ડોમમાં અંદર આવે છે ત્યાંથી એનો ફેસ કવર થવાનું ચાલુ થઈ જશે અને પાર્કિંગમાં પણ આપણે કેમેરા મૂકેલા છે.
ઓકે, તો હવે બીજી તૈયારીમાં શું શું બાકી છે? હવે ચાલો આગળ ફરવા જઈએ આપણે. આ તો એવું ઇવેન્ટ કરી નાખી આ લોકોએ ને, ખરેખર આ તો એવું નથી કે આપણે વાસ્તવિકતા પર પ્રમોશન થાય છે એટલે અમે આની વાહ વાહ કરીએ છીએ, પણ તમે મારા સ્વભાવ પ્રમાણે જાણો છો, જે સાચું હોય તે આપણને કહેવાની આદત છે. એસી ડોમવાળી નવરાત્રિ ફર્સ્ટ ટાઈમ નવસારીમાં થાય છે એ સાચું છે, પણ એ ડોમની સાથે સાથે અંદરની જે સુવિધાઓનું જે ધ્યાન રાખવામાં આવ્યું છે, ખરેખર એક વસ્તુ મેં માર્ક કરીને, આ જે શીટ છે, હવે ઇવેન્ટવાળા જે ખરા કે નહીં ત્યાં શીટ તો રીયુઝ કરી શકે, પણ આ લોકોએ બધી નવી મંગાવી. એમ કે કે વાણિયા પૈસા સાચવે ને બચાવે, પણ આ વાણિયા બુદ્ધિ એવી છે કે સારામાં સારું આપીએ કદાચ. અને એ અહીંયા દેખાયું છે, આ બધી નવી શીટ છે. નવી શીટ છે આ
હા, આ એના બાકી અનયુઝ રોલ.
આ બધા રોલ છે, આ બધા અનયુઝ રોલ છે આખા. આ જો, આ આખા રોલ છે. આ લોકો ધારતે તો કોઈ મોટી ઇવેન્ટ જ્યાં થતી હોય ત્યાંથી આ લોકો પચાસ ટકા માર્જિનમાં બધું લઈ શકતે, પણ એ લોકો એવું નથી કર્યું. ચાલો આગળ બતાવીએ. ઓહો હો, આ પેલા લોકોની શાની મીટિંગ ચાલુ છે?
આ બધા આપણા સપોર્ટરો છે, ગરબા ગ્રુપવાળા છે અને ઘણા બધા લોકો જે આપણા પાસ લેવા માટે તલપાપડ થઈ રહ્યા છે.
અચ્છા, હમ હા, એ લોકો,
અમારા જે ઓફર પ્રાઇસના, ડિસ્કાઉન્ટ પ્રાઇસના જે પાસ હતા એ તો ઓલમોસ્ટ બધા પતી ગયા છે અને જે ફ્રેશ પ્રાઇસના પાસ છે એ સિઝન પાસ બાકી છે.
હા, ઓકે. આ રીતની ગણતરી છે. એટલે હવે કાલે તો મ્યુઝિક ટેસ્ટ કરશું ને આપણે?
હા, કાલે સાઉન્ડ ચેકનો આપણો આખો બે કલાકનો બધા સિંગરો સાથે રિહર્સલ છે.
ચેક, લાઇટ ચેક અને એસી, સાઉન્ડ, લાઇટ અને એસી ચેક કાલે પાછું બધું રાખ્યું છે આપણે. એના માટે આપણે એમાં કોઈ કરકસર નથી રાખી. એના લીધે આપણને આપણે ક્યાં ઓછું નહીં થાય એના માટે આપણે નવસારીની જનતાને શું વધારેમાં વધારે આપી શકીએ એ આપણે એના માટે જ આ બધી પ્રોસેસ કરીએ છીએ, સાઉન્ડ ચેક, લાઇટ ચેક અને બધી વસ્તુ માટે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે કાલે પણ કોઈ પધારવું હોય જોવા માટે એકવાર તો અમારા સાઉન્ડ ચેક, લાઇટ ચેક અને એસી ચેકમાં તમે પધારો તો અમને એના પણ કોઈ વિનંતી, અમે એ વિનંતી કરીએ કે અમને કોઈ વાંધો નથી એમાં, તમે એ સાઉન્ડ ચેક, લાઇટ ચેક અને એસી ચેકમાં વધારો. નિલયભાઈ,
આવતીકાલે બે કલાકનો બધા સિંગરોનો એસી, લાઇટ, મ્યુઝિક બધાનો રિહર્સલ રાખેલો છે, તો આખા નવસારીની જનતાને એના માટે ફ્રી એન્ટ્રી આપણે આવતીકાલે આવતીકાલે આપણે બે કલાકના શો માટે ફ્રી એન્ટ્રી આખા નવસારીની બધી જનતાને આપવા માંગીએ છીએ કે આવો, અમારો ડોમ જુઓ, અમારો કોન્સેપ્ટ જુઓ અને અહીંયા રમવા આવો, તમને મજા આવશે.
શું વાત છે, ફ્રી એન્ટ્રી? ચાલ તો ભાઈ, આવતીકાલે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
સાડા આઠથી સાડા દસ,
આવતીકાલે એટલે ત્રીસ તારીખે, ત્રીસ તારીખે ત્રીસ સપ્ટેમ્બર સાંજે સાડા આઠથી સાડા દસ વાગ્યા સુધી આ લોકોની રિહર્સલ છે.
ત્રીસ સપ્ટેમ્બર.
તો આ નિલયભાઈ અને ભાવિકભાઈ એમ કહે છે કે શહેરની જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ હૃદયપૂર્વક કે તમે આવો, અમારી પ્રેક્ટિસ જુઓ, આ એસી ડોમ જુઓ, અહીંયા કેવી અનુભૂતિ થાય છે, કેટલું કમ્ફર્ટ ઝોન છે, કેટલું કમ્ફર્ટ લેવલ છે તે તમે ચેક કરો અને પછી ડિસાઇડ કરજો. અને ખરેખર હું અહીંયા છું અને હું ખરેખર એમ કહું છું કે બોસ, પરસેવો ના પડે, ગમે તેટલું રમો પરસેવો ના પડે. અને વાણિયા છે ભાઈ, એટલે પહેલા દિવસે સુવિધા એટલી બધી સારી આપી દેશે કે તમને એવું થશે કે ચાલો પાસ લઈને જ જવા છે. કેટલું બુકિંગનો સ્તર કેટલો આવ્યો?
સિઝન પાસ અમારા ઘણા સારા એવા વેચાઈ ગયા છે.
બુકિંગ સારું છે.
એટલે ભાઈ સફળ નવરાત્રિ છે. અને એમ તમે ઘણી વખત ઇન્સ્પિરેશનલ સ્ટોરીઝ જોવો છો ને, એ ઇન્સ્પિરેશનલ સ્ટોરીઝ આ લોકોની બની શકે આ નવરાત્રિ પછી, કે આટલી નાની યુવાન વયે લગભગ પોણા બે કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ એટલે બોસ આપણને મીંડા એડ કરતાં કરતાં ફાટી જાય એવું આ લોકોએ જાતે કરી નાખ્યું. અને જો કે એ લોકોની મહેનત છે, એ લોકોનું આઈડિયા છે. કેટલા ટાઈમથી પ્લાનિંગ કરતા હતા?
લાસ્ટ નવરાત્રિ પતી ત્યારથી પ્લાનિંગ કરતા હતા.
પ્લાનિંગ કરતા જ હતા ને.
અમે જ્યારે પ્લાનિંગ કરતા હતા અને સિંગરોને કોલ કર્યા ત્યારે સિંગરો એમ પૂછતા હતા કે ભાઈ, કયા વર્ષની નવરાત્રિ માટે પૂછો છો, આ વર્ષની તો પતી ગઈ. અમે કીધું સાહેબ, આવતા વર્ષ માટે. એમ કે તમે તો બહુ જલ્દી તૈયારી કરો છો ને. મેં કીધું સાહેબ, આ અમારું પહેલું વર્ષ છે નવસારી માટે, અમે શું સારું પ્રોવાઈડ કરીએ તો અમે નવસારીને સારું પ્રોવાઈડ કરશું તો નવસારીની જનતા આપણને આવકાર આપશે. એ માટે અમે નવરાત્રિ જેવી પતી તેવી ડિસેમ્બર જાન્યુ ડિસેમ્બર પહેલાંથી ચાલ આપણે તૈયારી ચાલુ કરી દીધેલી.
આ સ્ટેજ એનો બનવાનો આર્યો?
આ આ જે સ્ટેજ છે તે આખો લાઇટ એન્ડ ટ્રસ છે, સર્ફી પાલ લાઇટ, અને એના જેવો તમે આગળ ગોલ પોસ્ટ જોયો તેવો સેમ ટુ સેમ પાછળ બનાવીએ છીએ કે પાછળની જનતાને પણ એવું નહીં થાય કે આગળની લાઇટ અહીંયા સુધી નહીં પહોંચે, એ લોકોને પણ નહીં મજા આવે એવું નહીં થાય.
હા, કોઈને આગળ પાછળ લાગે જ નહીં એમ.
આગળ પાછળનો ભેદભાવ આપણે રાખ્યો જ નથી.
હવે ભાઈ કોઈને ચક્કર બક્કર આવી જાય, કોઈ પડી જાય, પગ મૂચવાઈ જાય, હે કોઈને કદાચ હાર્ટનો કંઈ પ્રોબ્લેમ થઈ જાય રમતા મૂકતા, તો શું કરો?
આપણે અહીંયા મેડિકલ ટીમ પણ રાખી છે, એમ્બ્યુલન્સ પણ રાખી છે કે તાત્કાલિક સારવાર જે first aid first aid box પણ રાખ્યું છે. તાત્કાલિક સમયે જે પણ સારવાર આપણે કરી શકીએ તે બધી સુવિધા રાખી જ છે. પ્લસ એના એને કોઈ સારી જગ્યાએ કે કોઈ હોસ્પિટલમાં એમને રાખવા લઈ જવા પડે તો તેના માટે એમ્બ્યુલન્સ પણ રાખી છે કે તાત્કાલિક ધોરણે એમને નજીકમાં નજીક કોઈ હોસ્પિટલમાં પહોંચાડી શકે.
એના માટે આપણે બધી જ કોઈ પણ નાનામાં નાનું માણસ કે મોટામાં મોટું માણસ કંઈ પણ તકલીફ આવે તો તેને તાત્કાલિકમાં તાત્કાલિક નજીકની સારવાર મળે એવી આપણે સુવિધા રાખી છે.
પોલીસ બંદોબસ્ત ને બધું
પોલીસ બંદોબસ્ત પણ આપણે રાખ્યો જ છે. જેમ કે મેં આગળ પણ તમને કીધું હતું, માંગણી કરી જ લીધી છે અને એમનો પણ સારો સરકાર સાથ સરકાર આપણી સાથે છે જ.
માંગણી કરી લીધી. ખાવા બાવામાં શું શું મળશે?
ખાવામાં તમને કહું તો ચાઇનીઝ છે, ઢોસા છે, પછી આઈસ્ક્રીમ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, પછી લસ્સી, છાશ, કોઈના ઉપવાસ ચાલતા હોય તો તેના માટે આપણે એ પણ રાખ્યું છે.
એ હા, એક એક ક્વેશ્ચન છે ને, આ કાલે હર્ષભાઈએ જાહેરાત કરી કે ભાઈ સવાર સુધી ગરબા રમજો, અવાજ જરાક ઓછો ઓછો કરીને, તો કંઈ આપણો કંઈ પ્લાનિંગ છે એવું કંઈ?
હવે કાલે જ હજુ આવ્યું છે, અમે કમિટીએ ચાર જણે કંઈ નક્કી નથી કર્યું.
અને એ તો ખેલૈયાઓનો.
ખેલૈયાનો કેવો રિસ્પોન્સ રહે, કેટલા વાગ્યા સુધી કેવું રહે તે આપણે તેના પર ચાલતા જશું આગળ.
ઓકે, તો આજે છે તારીખ ઓગણત્રીસ અને આ જે પ્રિપેરેશન છે એ પ્રિપેરેશન જોઈને તમામ ગરબા પ્રેમી જે છે તે ઉત્સુક થઈ જશે અને આવીએ છીએ અમે તમને અવસર નવરાત્રિમાં બોલાવીએ છીએ. આવો અહીં રમઝટ બે હજાર ચોવીસની મજા લો. અને બીજું પણ એક અપડેટ આવતીકાલે મ્યુઝિકનું અહીંયાથી આપણે તમને આપીશું. અને બસ આવો ગરબા રમો. શું?
ટાઈમિંગમાં કાલે જે આપણે રિહર્સલ કરવાના છે તેમાં કંઈ પણ ચેન્જીસ હશે તો અવસર ઇવેન્ટના ઓફિશિયલ પેજ પર એ જાહેર કરવામાં આવશે.
હા, એ તો અવસર ઇવેન્ટ્સનો પેજ પર બી મળી જશે, વાસ્તવિકતા પર બી મળી જશે, નવસારી થ્રી સિક્સટી પેજ છે તેના ઉપર પણ મળી જશે તમને બધી અપડેટ્સ તો મળશે. અપડેટમાં રહેજો, જોડાયેલા રહેજો અને કાલે આવજો, મજા કરીએ કાલે. ભાઈ કાલે મજા ધમાટી બોલાવી દેજો, પણ એમ
આપણે દસે અગિયાર અગિયાર દિવસ ધમાટી બોલાવવા જ આવ્યા છે અહીંયા.
ધમધમાટી એકદમ.
અગિયાર અગિયાર દિવસ ધમાટી બોલાવો
એક દિવસ વધારે, બારમો દિવસ વધારે.
ભાઈ. અમારા તો અમને અત્યારે ભાવિકભાઈને વાત કરી, હર્ષભાઈએ કાલે કીધેલું છે કે ગરબા લાંબા સમય સુધી રમવા દેશો. અમારા ત્યાંના ખેલૈયા બહુ મજબૂત છે, રમવા માંગે તો રમવા દેજો ભાઈ. પછી
કંઈ નહીં, આપણે બી રમાડશું, અમે બી એકદમ મજબૂત છે.
બસ આ વાણિયાભાઈ બી મજબૂત છે અને ખરેખર બહુ સરસ આયોજન છે. અને આ આયોજનનું આ આયોજનને પ્રમોટ કરવાનું મારું મુખ્ય કારણ એ હતું કે આપણા જે વડાપ્રધાન શ્રી છે એમનું જે મિશન છે કે આત્મનિર્ભર ભારત થાય, આત્મનિર્ભર યુવક થાય, યુવા પેઢી કંઈ નવા નવા થોટ સાથે, ટેકનિક સાથે આગળ વધે. એટલે આટલી પચીસ છવ્વીસ સત્તાવીસ વર્ષની હોય આ બધો પ્લાનિંગ કરવો અને એને ઇમ્પ્લિમેન્ટ કરીને એના ઉપર કામ કરીને એને એક્ઝિક્યુટ કરવો, અને I think it is seventy percent executed. હવે they are ready to start. બધું આખી આખી રાત કામ ચાલે છે અને મજા માણી આવો કાલે, અને જે કંઈ અપડેટ્સ છે તે આપતા રહીશું. ધન્યવાદ.